ગુજરાત પોલીસનું એક સૂત્ર છે સેવા, સુરક્ષા અને શાંતિ, પરંતુ જે પ્રકારે આ બોટાદના સગીર યુવક સાથે ઘટના બની છે અને બોટાદની જે પોલીસ છે તેમની ક્રૂરતા અને બર્બરતા સામે આવી છે. આ મામલો રાજ્યના જે પોલીસ વડા છે વિકાસ સહાય તેમણે પણ જોવો જોઈએ અને સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ જોવો જોઈએ, કેમ કે આ પોલીસ છે તે કેટલી ક્રૂર છે, કેટલી બર્બર છે અને કેટલી હેવાન બની ગઈ છે તેની આ વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યનો કોઈ પણ નાગરિક છે તેની પોલીસ પાસે અપેક્ષા હોય છે કે જ્યારે તેને કોઈ પણ પ્રકારની તકલીફ પડશે, કોઈ પણ પ્રકારની પીડા આવશે કે કોઈ અસામાજિક તત્વો તેને હેરાન પરેશાન કરશે તે સમયે આ પોલીસ તેની બહાર આવશે. પરંતુ બોટાદમાં જે પ્રકારની ઘટનાક્રમ સામે આવ્યો છે તે ઘટનાક્રમે અનેક પ્રકારના સવાલો આ પોલીસના સામે ઉપસ્થિત કર્યા છે. કેમ કે એક સગીર યુવક છે તેના પર ચોરીનો આરોપ લાગે છે, આ પોલીસ વાળા તેને પોલીસ સ્ટેશન ઉઠાઈ જાય છે, જુવેનાઇલ એક્ટથી વિરોધી તે વર્તે છે અને સગીર યુવકના સાથે ક્રૂરતા અને બર્બરતા પૂર્વક વર્તતા તે આ યુવક અમદાવાદની અત્યારે આજે ઝાયડસ હોસ્પિટલ છે, આ હોસ્પિટલમાં અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. આ મામલો રાજ્યના જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી પણ પહોંચી ચૂક્યો છે, રાજ્યના પોલીસ વડા સુધી પણ પહોંચ્યો છે અને અધિક મુખ્ય સચિવ ગૃહ એમ કે દાસ છે તેમના સુધી પણ આ મામલો કોંગ્રેસના જે ધારાસભ્ય છે જિગ્નેશ મેવાણીએ પહોંચાડ્યો છે. અને આજે આ યુવક છે, આ યુવકની મુલાકાત કર્યા પછી આ કોંગ્રેસના ધારાસભ્યએ પ્રતિક્રિયા આપી છે.
જેના મા બાપ પણ નથી, મા બાપ વગરનો દીકરો, અને કદાચ એણે ચોરી કરી હશે એવી શંકાના આધારે દિવસો સુધી botad police 17 વર્ષના આર્યન નામના એક યુવાનને, એક કિશોરને જાણે ગેંગસ્ટર હોય, કોઈ બહુ જ મોટો ક્રિમિનલ હોય એવી ક્રૂરતા આચરીને મારે. એ આર્યનને હું હમણાં મળીને આવ્યો. એની પરિસ્થિતિ બહુ જ ખરાબ મને લાગી. એની કિડનીને ગંભીર નુકસાન થયું છે. એણે કહ્યું કે જિગ્નેશભાઈ, આખી રાત 4-5 દિવસ સુધી આખી રાત મને માર્યો છે. મને કીધું ચોરીનો ગુનો કબૂલ કર કે મેં ચોરી નથી કરી, કે મારા બંને પગ દોરડાથી બાંધી, બંને પગ પહોળા કરીને ખતરનાક ગુંડાઓને પોલીસ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં મારતી હોય, થર્ડ ડિગ્રી ટોર્ચર આપતી હોય, એવું થર્ડ ડિગ્રી ટોર્ચર botad પોલીસે આ 16 વર્ષના આર્યન નામના આપણા ગુજરાતના દીકરાને આપ્યું.
એના ગુપ્તાંગ વિશે બહુ ગંદી, મીડિયા સમક્ષ ન કહી શકાય, ધાર્મિક લાગણી ઉશ્કેરાય એવી બહુ જ ગંદા પ્રકારની કોમેન્ટ્સ કરી. અને હદ તો એ છે કે દિવસો સુધી આટલો બેરહેમીપૂર્વક પોલીસે કસ્ટડીમાં માર્યા પછી, એનો જીવ લેવાની કોશિશ કર્યા પછી, થર્ડ ડિગ્રી ટોર્ચર આપ્યા પછી જે botad police ઝાયડસમાં એને દાખલ કરાવે છે, એ ઝાયડસ હોસ્પિટલને અંધારામાં રાખીને એમએલસી કેસમાં એવું લગાવે છે કે કોઈ જંતુ કરડ્યું હતું. જંતુ કરડવાના કારણે શરીરમાં કેવું ઈજા પહોંચે અને બેફામ પોલીસે માર માર્યો હોય, એના ચાઠા, એના ડાઘ, એના નિશાન, એના ઉઝરડા કેવા હોય એ સામાન્ય માણસને પણ સમજાય. હદ તો એ છે કે આર્યને હમણાં મેં મુલાકાત કરી ત્યારે મને એવું કહ્યું કે રાત્રે 2:30 વાગે હજી પણ પોલીસના માણસો આવીને મોં ખોલીશ, ફરિયાદ કરીશ, કેસ દાખલ કરીશ તો તને મારી નાખીશું, તારું મર્ડર કરીશું, આવું કે છે 16 વર્ષના છોકરાને. મીડિયામાં પ્રકરણ ઉજાગર થયા પછી 2 દિવસ પૂર્વે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મેં રજૂઆત કરી, રૂબરૂ મળીને આવ્યો. ડિટેલમાં એમને કહ્યું કે આને ગુપ્તાંગમાં માર્યું છે અને બેરહેમીપૂર્વક માર્યો છે, કસ્ટોડિયલ ટોર્ચર કર્યું છે, એનો વાંક હતો નતો, ચોરી કરી હતી નથી કરી, એ તો ટ્રાયલ કોર્ટ સાબિત કરશે. પણ આવી રીતે 17 વર્ષના માસૂમ યુવાનને જે બોટાદની પોલીસ, ગુજરાતની પોલીસ આવી રીતે બેફામ મારે છે, એમની ચરબી નેતાઓ, ભ્રષ્ટ અધિકારીઓ અને પૂંજીપતિ કોર્પોરેટ કંપનીના માલિકોની સામે ચરબી કેમ નથી દેખાડતા, એ પણ મને સવાલ થઈ રહ્યો છે. અમે ઓલરેડી સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી દીધી છે. બોટાદના એસપી સાથે મારી છેલ્લા 4 દિવસમાં 5 વખત વાત થઈ, આઈજી સાથે વાત થઈ, રાજ્યના મુખ્યમંત્રીને મળીને આવ્યો, Additional Chief Secretary Home Mister Manoj Das સાથે પણ વાત થઈ. આટલો સ્પષ્ટ કેસ છે. દીકરો ફરિયાદ આપવા તૈયાર છે, કહી ચૂક્યો છે, કહી રહ્યો છે કે મને માર્યો, આખી રાત માર્યો, થર્ડ ડિગ્રી ટોર્ચર આપ્યું. આટલું સ્પષ્ટ કહેવા છતાં રાજ્યની સરકાર ગુનો દાખલ નથી કરતી. એટલે પીડિત પરિવાર વતી સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી છે અને મોટાભાગે આવતા સોમવારે એની સુનાવણી છે. હું અપેક્ષા રાખું છું કે સુપ્રીમ કોર્ટ ન્યાય આપે. હું ઈચ્છું છું કે સુપ્રીમ કોર્ટના સુપરવિઝન અને મોનિટરિંગ હેઠળ એક એસઆઈટી નું ગઠન થાય અને જે પણ કસૂરવાર પોલીસ કર્મીઓ છે એની સામે એફઆઈઆર નોંધી, સસ્પેન્ડ કરી, જેલના સળિયા પાછળ મોકલી એમના પણ રિમાન્ડ માંગવામાં આવે તો એમને કદાચ ખબર પડે કે ગુજરાતના કે દેશના કોઈ ગરીબ માણસને, જે દીકરો અનાથ જેવો છે, અનાથ તો નહીં કહું, એની બહેનો છે, બીજા સગા છે, માફ કરજો, પણ જે દીકરાના મા બાપ નથી એવા દીકરાને આવી રીતે બેફામ જે પોલીસે માર્યો એ પોલીસને આકરામાં આકરી સજા થવી જોઈએ, જેથી ફરી ગુજરાતમાં આવું કોઈ કરવાની, આવા કૃત્યને અંજામ આપવાની કોઈ હિંમત ના કરે.
તેના ઘરેથી પણ 50,000 રૂપિયા લઈ જવાની છોકરાએ કબૂલાત કરી છે અને એના પરિવારવાળાના આક્ષેપ છે કે ઘરે આવીને પણ પોલીસ પૈસા પણ લઈ ગઈ છે અને ઘરે પણ ડરાઈને ગઈ છે.
બિલકુલ, તો પોલીસની સામે આમાં લૂંટનો કેસ દાખલ થવો જોઈએ. એકથી વધારે પોલીસના માણસો જઈને આ કૃત્ય કર્યું હોય તો ક્રિમિનલ કોન્સ્પિરસી કહેવાય. અને અહીંયા અમે ઝાયડસના સત્તાધીશોને પણ કહ્યું કે મોબાઈલ લઈને અંદર ના જતા, આવી બધી તમે ચોકસાઈ રાખો છો તો રાત્રે 2 વાગે પોલીસના કોન્સ્ટેબલો ઘૂસીને ધમકી આપે છે ત્યારે તમારી ચોકસાઈ ક્યાં જતી રહી છે? આ ઝાયડસની ક્રેડિબિલિટી પર પણ સવાલ ઉભો થશે આમાં. આવી કોર્પોરેટ હોસ્પિટલો જે ગરીબ માણસોને અહીંયા એડમિટ કર્યા હોય એના સ્વજનો કે મીડિયાનો કોઈ માણસ બાઇટ ના લઈ જાય પીડિતની, કોઈ વિડીયો બનાવીને લે, એની તકેદારીનું ધ્યાન રાખે છે. તો એ ધ્યાન રાખો, તમારા હોસ્પિટલના પેશન્ટને botad પોલીસનો માણસ રાત્રે 2 વાગે આવીને, 2:30 વાગે આવીને તારું મર્ડર કરી નાખીશું આવી ધમકી કેમ આપી જાય છે? ત્યારે તમારી સુરક્ષા ક્યાં હોય છે? એટલે ઝાયડસના પંકજ પટેલને પણ હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું તો અહીંયા તમે કડક સૂચના આપો અને આની પણ એક ઇન્વેસ્ટિગેશન કરાવો. આટલો બધો છોકરાને માર્યો છે, કસ્ટોડિયલ ટોર્ચરનો ભોગ બન્યો છે, તો ઝાયડસના એમએલસી રિપોર્ટમાં જંતુ કરડ્યું આવો બનાવટી દસ્તાવેજ કેમ ક્રિએટ કરવામાં આવ્યો?
જિગ્નેશભાઈ, આમ સગીર બાળક છે તો જુવેનાઇલ બાબતે એના ઉપર કાર્યવાહી થાય અને કાયદાથી
બિલકુલ, પહેલા તો જુવેનાઇલ એક્ટ થી લઈને લાગુ પડતી તમામ કલમો હેઠળ ગુનો દાખલ થવો જોઈએ. આજે ઘટના આટલા બધા દિવસ થયા, સતત મીડિયા આ મુદ્દે ઉપાડી રહ્યો છું, હું બોલી રહ્યો છું, સીએમ ને મળીને આવ્યો, રાજ્યના એડિશનલ ચીફ સેક્રેટરી હોમ સાથે વાત કરી, એના પછી botad police એની રાહ જુએ છે, કોલોડીમાં ગોળ ભાગવો છે, પોલીસ વાળાઓને બચાવવા છે, એ નહીં થવા દઈએ અમને.
એને પોલીસ હજી સુધી ગુનો નોંધાયો.
હજી સુધી ગુનો નોંધાયો નથી અને ધરપકડ પણ કરી નથી.
એસપી કે છે તપાસ સોંપી દીધી.
તો તપાસ આમાં તો તપાસ તો સોંપવી જ પડે ને. તપાસ સોંપવાની વાત નથી, એફઆઈઆર કરો ને. કોગ્નિઝેબલ ઓફેન્સ ડિસ્ક્લોઝ થતો હોય એટલે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે એફઆઈઆર is a must, ગુનો દાખલ કરવો જ પડે, ફરજિયાત છે. botad police ગુનો દાખલ કરીને ઉપકાર નહીં કરે, એમની બંધારણની ફરજ છે, એમની જવાબદારી છે. ગુનો દાખલ કરીને તાબડતોબ ધરપકડ કરે અને દાખલો બેસાડે કે ફરી આપણા ગુજરાતમાં કોઈ આર્યન સાથે આવી ઘટના ના બને.
આ કિસ્સામાં એવું પણ જોવા મળ્યું છે કે આ હોસ્પિટલનું બિલ પણ આજે મોડાસા પોલીસ ભરી રહી છે, તો તેના
હા, botad police કેમ એનું બિલ ભરી રહી છે? ચોર કી દાઢી મેં તિનકા. એમણે ખોટું કર્યું છે એટલે પાપ છુપાવવા માટે ધંધા કરી રહ્યા છે. કદાચ આવું કરીને પીડિત પરિવારની સહાનુભૂતિ જીતવા માંગતા હોય.
અને એ જ બે પોલીસ કર્મીઓને ચોકીદારીમાં રાખ્યા હતા જેમણે માર માર્યો છે.
હા, જે માર મારનારા પોલીસ કર્મીઓ છે એમને અહીંયા ચોકીદારીમાં મૂક્યા છે. કદાચ એ ધમકી આપવાની વાત આર્યને કરી કે રાત્રે 2-2:30 વાગે આવીને એક પોલીસનો કોન્સ્ટેબલ ધમકી આપી ગયો કે પોલીસ ફરિયાદ કરીશ તો તારું મર્ડર કરી નાખીશું, તને છોડીશું નહીં. આ ફરિયાદ આપનારો માણસ, આ ફરિયાદ જે આર્યને કરી જે પોલીસ કર્મીની વિરુદ્ધમાં, એ કદાચ આ લોકો જ હશે.
આ મામલાથી અવગત છે. આ બોટાદના પોલીસ વડા, રેન્જ આઈજી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે પણ અવગત છે. તેમ છતાં હજી સુધી કેમ કોઈ પણ પ્રકારના આદેશ ગુનો દાખલ કરવા માટે નથી આપવામાં આવ્યા તે સૌથી મોટો સવાલ છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.